Friends, welcome to Meaning in Gujarati channel. Kitchen. Kitchen શબ્દનો અર્થ રસોડું, પાકશાળા, રસોઈઘર કે ભઠિયારખાનું થાય છે. Kitchen શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Please help me with the work in the kitchen. એટલે કે કૃપા કરીને રસોડાના કામમાં મને મદદ કરો. એક બીજું ઉદાહરણ જોઈએ. They sat in her neat and tidy kitchen. એટલે કે તેઓ તેના સુઘડ અને વ્યવસ્થિત રસોડામાં બેઠા. એક અન્ય ઉદાહરણ જોઈએ. The restaurant has a fine Italian kitchen. એટલે કે રેસ્ટોરન્ટમાં સરસ ઇટાલિયન રસોડું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.